Hello friends, welcome to HK GPSC. This is Harpal Singh Rathod. Last time આપણે ડિસેમ્બર મહિનાના ભાગ 1 અને ભાગ 2ની અંદર 1થી 20 ડિસેમ્બર સુધીના સાયન્સ એન્ડ ટેકનોલોજી સાથે સંકળાયેલા કરંટ અફેર્સનો અભ્યાસ કર્યો હતો. આજે ડિસેમ્બર મહિનાનો ત્રીજો ભાગ, એટલે કે ભાગ 3, જેમાં આપણે 21થી 31 ડિસેમ્બર સુધીની સાયન્સ એન્ડ ટેકનોલોજી સાથે સંકળાયેલી કરંટ અફેર્સની ઘટનાઓ વિશે અભ્યાસ કરીશું. તો સ્ટાર્ટ કરીએ. એમાં ફર્સ્ટ ક્વેશ્ચન છે, ભારતના પ્રથમ બાયો બિટુમન હાઈવેનું ઉદ્ઘાટન ક્યાં થયું હતું? બિટ્યુમન કોલસાની વાત કરવામાં આવી રહી છે, બિટ્યુમિનસ તરીકે પણ આપણે ઓળખીએ છીએ, બરોબર? તો બાયો બિટ્યુમન હાઈવેનું ઉદ્ઘાટન ક્યાં થયું હતું? ચાર ઓપ્શન આપેલા છે: પુણે સતારા, નાગપુર માનસર, ચેન્નાઈ બેંગ્લોર, દિલ્હી જયપુર, બરોબર? તો અહીંયા આગળ આપણો જવાબ આવશે બી, નાગપુર માનસર. ઓકે, અહીંયા જે વાત કરેલી છે કે મહારાષ્ટ્રનું જે નાગપુર છે, મહારાષ્ટ્રમાં જે નાગપુર આવેલું છે, એમાં પણ સ્પેશિયલી તમે ત્યાં આગળ જોવા જશો તો જે નેશનલ હાઈવે જે છે 44, એના ઉપર આ માર્ગ, એટલે કે આ હાઈવે જે છે એનું ઉદ્ઘાટન કરવામાં આવેલું છે, એટલે શરૂઆત કરવામાં આવી છે. પહેલા 1 કિલોમીટરના પટ્ટાથી આની શરૂઆત કરવામાં આવેલી છે. કઈ જગ્યાએ? તો નાગપુર માનસર ખાતેથી આની શરૂઆત કરવામાં આવેલી છે, બરોબર? એટલે ફર્સ્ટ વસ્તુ આ એક થઈ ગઈ. બીજી વસ્તુની વાત કરવામાં આવે તો આ જે પ્રોજેક્ટ જે છે એમાં તમે જોવા જાઓ તો 15% સુધી બાયોબિટુમિન ઉમેરવાની વાત ત્યાં આગળ થઈ રહી છે. પછી ધીમે ધીમે આગળ જતા ઉમેરવામાં આવશે, બરોબર? મેળવવામાં ક્યાંથી આવશે? તો જે વનસ્પતિની જે છે, વનસ્પતિના જે અવશેષો છે, અવશેષોમાંથી જે કોલસો જે મળી આવે છે એનો ઉપયોગ અહીંયા આગળ કરવાનો એવી વાત ત્યાં આગળ થઈ રહી છે, બરોબર? એમાં સ્પેશિયલી જે વાત કરે છે કે જેમાં લિગ્નિનનું પ્રમાણ સૌથી વધારે હોય, બરોબર, એવી વનસ્પતિના અવશેષોનો ઉપયોગ અહીંયા આગળ કરવામાં આવશે, બરોબર? એટલે ફર્સ્ટ સ્ટેપ ત્યાં આગળ જે છે એ ત્યાં ક્લિયર થઈ ગયું. તો આનાથી ફાયદો શું થશે? ફાયદો એ થવાનો છે આમાં કે ફર્સ્ટ કે બાંધકામ જે ખર્ચ છે એમાં ત્યાં આગળ ઘટાડો થતો આપણને જોવા મળશે. બીજી વસ્તુ શું? તો આ પ્રમાણે જે થશે એમાં તો નોકરીમાં સર્જન ત્યાં આગળ થઈ શકે. ત્રીજી વસ્તુ કઈ? તો જે સ્ટબલ બર્નિંગ જે થાય છે, એટલે કે જે છેલ્લે ઘાસચારો જે વધે છે, બરોબર, એને જે બાળી કૂટવામાં આવે છે, તો એ જે હવે બાળી કૂટશે નહીં, એને હવે આ પ્રમાણે જે કોલસામાં કન્વર્ટ થઈ શકે, એ રાખમાં કન્વર્ટ થઈ શકે, બરોબર? તો એ ટાઈપમાં જે કન્વર્ટ કરવાની જે પદ્ધતિઓ છે એમાં એનો ઉપયોગ થઈ જાય તો પછી એ સ્ટબલ બર્નિંગ કરવાના કેસીસ ત્યાં ઘટતા આપણને જોવા મળી શકે. એટલે એ આપણે કહી શકીએ પ્રદૂષણમાં એનાથી શું થશે? તો કે ઘટાડો થતો આપણને જોવા મળશે. ઓકે, એમાં ડીપમાં જોઈએ આપણે તો જે હમણાં તમને જણાવ્યું એ પ્રમાણે કે નાગપુર માનસર બાયપાસ જે NH 44 છે એના પર ભારતના પ્રથમ બાયોબિટુમિન હાઈવેનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ નવીન માર્ગ જે છે એ પરંપરાગત બિટુમિનના 15%ને બદલવા માટે પાકના અવશેષોમાંથી મેળવેલા લિગ્નિનનો ઉપયોગ કરે છે, જે તેને પર્યાવરણને અનુકૂળ અને ખર્ચ અસરકારક બનાવે છે, જેની વાત હમણાં તમને કરી. હવે આની ખાસિયત શું છે? તો ખાસિયત તમે જોવા જાઓ તો પરંપરાગત જે ડામરના જે રસ્તાઓ છે એના કરતા આ 40% વધુ મજબૂત તમને જોવા મળશે, બરોબર? જેનાથી ફાયદો એ થશે કે ટકાઉ માળખાકીય વિકાસની સંભાવના આપણને દર્શાવે છે. પ્રોજેક્ટ કોના દ્વારા એની શરૂઆત કરવામાં આવી હતી એની વાત કરીએ તો આ પ્રોજેક્ટ જે છે એ સેન્ટ્રલ રોડ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ, જેને આપણે ટૂંકમાં CRRI તરીકે ઓળખીએ છીએ, બરોબર? એટલે કે CRRI અને પ્રાજ ઇન્ડસ્ટ્રીઝ વચ્ચેનો સહયોગી પ્રયાસ હતો, જેમાં રોડ નિર્માણ માટે ગ્રીન ટેકનોલોજીની પ્રગતિને હાઇલાઇટ કરવામાં આવી હતી, બરોબર? હાલમાં ભારત અને હાલના જે ભારતના જે પ્રધાનમંત્રી છે નરેન્દ્રભાઈ મોદી, બરોબર, એ ગ્રીન ટેકનોલોજી પર વધારે ત્યાં ફોકસ કરી રહ્યા છે અને ગ્રીન ગ્લોબલ ફ્યુચર ઉપર પણ આખા દેશ અને વિશ્વના અન્ય દેશો પણ આગળ વધતા આપણને જોવા મળી રહ્યા છે. તો એ દિશામાં જ એક પગલું લેવાયું છે, આપણે એમ એને કહી શકીએ, બરાબર? નેક્સ્ટ ત્યાં આગળ જોવા જઈએ તો ઇન સ્પેસ ડોકિંગ ટેકનોલોજી દર્શાવવા માટે કઈ સંસ્થાએ સ્પેડેક્સ મિશન શરૂ કર્યું છે? અહીંયા આગળ જે વાત કરવામાં આવી છે કે મિશનનું નામ ઓલરેડી આપી દીધું છે, સ્પેડેક્સ મિશન તરીકે એને ઓળખવામાં આવે છે. કરવાનું શું છે એમાં? તો કે ઇન સ્પેસ ડોકિંગ ટેકનોલોજીની ત્યાં આગળ વાત કરવામાં આવે છે. કઈ સંસ્થા, ક્વેશ્ચન માર્ક અહીંયા આગળ છે, કઈ સંસ્થાએ આ શરૂ કર્યું હતું? તો ચાર ઓપ્શન છે તમારી પાસે. એક છે નાસા, બીજું છે ઇસરો, ત્રીજું છે ESA અને ચોથું છે રોસકોસ્મોસ, બરાબર? તો અહીંયા આગળ આપણો જવાબ આવશે બી, ઇસરો. ઓકે, આ સ્પેડેક્સ જે મિશન જે છે એ ઇસરો દ્વારા કરવામાં આવ્યું હતું. હમણાં જ, એટલે કે આજે હું આ વિડીયો રેકોર્ડ કરી રહ્યો છું 1 જાન્યુઆરીએ, બરોબર? તો એક્ઝેક્ટલી 2-1 દિવસ પહેલા જ આ ઘટના આપણને ઘટી હતી અને ધ્યાનમાં આવેલું આપણને જોવા પણ મળ્યું હતું, બરોબર? તો એમાં તમે સ્પષ્ટ જોવા જશો ને તો PSLV નું જે રોકેટ છે, PSLV નું જે C-60 rocket છે એનો ઉપયોગ કરીને આ મિશનને લોન્ચ કરવામાં આવ્યું હતું. કઈ જગ્યાએથી? તો કે શ્રી હરિકોટા ખાતેથી આ મિશન લોન્ચ કરવામાં આવેલ. એટલે બે વસ્તુ ત્યાં ક્લિયર થઈ ગઈ, બરોબર? કઈ જગ્યાએથી? તો શ્રીહરિકોટા. કયું વ્હીકલ હતું, લોન્ચ વ્હીકલ? તો કે PSLV C-60 હતું. કઈ સંસ્થા દ્વારા? તો કે ઇસરો દ્વારા. મિશન કયું હતું? તો કે સ્પેડેક્સ મિશન હતું ત્યાં આગળ, બરોબર? પછી ટેકનોલોજી કઈ છે? તો ઇન સ્પેસ ડોકિંગ ટેકનોલોજીની ત્યાં વાત કરવામાં આવે છે, બરોબર? તો મેઇન વસ્તુ જે આવે છે અહીંયા આગળ કે સ્પેડેક્સની વાત કરવામાં આવશે, બરોબર? જે સ્પેડેક્સની ત્યાં આગળ વાત કરવામાં આવે છે, આ મિશન થતું આપણને જોવા મળી રહ્યું છે, બરોબર? આજે એક્સપેરિમેન્ટ ત્યાં આગળ થઈ રહ્યું છે કે સ્પેસની અંદર ડોકિંગ કરવા માટેનું જે એક્સપેરિમેન્ટ છે, અહીંયા તમે સ્પષ્ટ જોવા જશો ને તો આ SPA નું થશે સ્પેસ, આનું થશે ડોકિંગ, આનું થશે એક્સપેરિમેન્ટ, બરોબર? અહીંયા તમે બાજુમાં જોઈ રહ્યા છો બે યુનિટ આપેલા છે, એટલે કે જે PSLV 660 છે એ પોતાની અંદર પેલોડ તરીકે આ બંને યુનિટને ત્યાં આગળ લઈ જશે. લઈ ગયા બાદ એને સ્પેસમાં એક નિશ્ચિત ઊંચાઈ, એટલે નિશ્ચિત ઊંચાઈની પણ વાત કરીએ તો કઈ જગ્યાએ? તો કે લો અર્થ ઓર્બિટની અંદર આને ત્યાં આગળ રાખવામાં આવશે.
રાખ્યા બાદ શું કરવાનું છે? તો આ બંને યુનિટને એકબીજાથી ખૂબ જ દૂરના અંતરે સેટ કરવાના છે. એટલે આ એક યુનિટ છે, આ સેકન્ડ યુનિટ તરીકે આને ધારી લઈએ. આ એક યુનિટ છે એ પોતાની જગ્યાએ સ્થિર રહેવાનું છે, સેકન્ડ યુનિટ છે એ મૂવેબલ રહેશે, બરોબર? એટલે કે એક જગ્યાએ બીજી જગ્યાએ આ જઈ શકશે, બરોબર? એટલે આને આપણે ફર્સ્ટ એસડીએક્સ ફર્સ્ટ તરીકે આને ઓળખશું અને સેકન્ડ એસડીએક્સ તરીકે આપણે ઓળખશું. તો સેકન્ડ એસડીએક્સ જે છે એ, એટલે અહીંયા તમે જોશો ને, આ ડોકિંગની પ્રક્રિયા અહીંયા થતી જોવા મળશે. હવે આપણને વિચાર આવે કે આ ડોકિંગ એકચ્યુઅલમાં છે શું? તો ધારો કે તમે જોઈ લો કે ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશનની વાત કરવામાં આવે, આ આપણું ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન છે, બરોબર? તે કેટલાય વર્ષોથી અવકાશમાં રહેલું છે અને ત્યાં આગળ ઘણા બધા વૈજ્ઞાનિકો કામ કરી રહ્યા છે, પ્રયોગો ત્યાં કરી રહ્યા છે. તો આ લોકોને પણ એક સમયગાળા પછી કોઈક ના કોઈક જીવન જરૂરી જરૂરિયાતોની જરૂરિયાત તેમને પડતી હોય છે, કોઈ સામગ્રીની જરૂરિયાત પડતી હોય, તો અહીંયાથી વિવિધ મિશન દ્વારા, જે રોકેટ દ્વારા એ જગ્યાએ યુનિટ મોકલવામાં આવે છે. આ અવકાશમાં યુનિટ પહોંચ્યા પછી એ યુનિટ નીચેથી એટલે ગ્રાઉન્ડ સ્ટેશનથી ઓપરેટ થતું આપણને જોવા મળશે અને તે ધીમે ધીમે તમે જોવા જાઓ તો આજે આઈએસએસ જે આપણું છે એ આઈએસએસ તરફ આગળ વધતું જોવા મળશે. અને આઈએસએસ તરફ જ્યારે આગળ વધશે ત્યારે આઈએસએસ જે છે એની દિવાલમાં અહીંયા તમને હોલ જેવું ત્યાં જોવા મળશે, બરોબર? અને મોટો ઢાંકણ જેવું ત્યાં તમને જોવા મળશે. એક્ઝેક્ટલી આ જે યુનિટ જે ત્યાં જઈ રહ્યો છે એમાં પણ તમને એ પ્રમાણે સિસ્ટમ જોવા મળશે. અહીંયા પણ એક ઢાંકણ જેવી રચના જોવા મળશે. તો આ જે બંને, એટલે કે તમે જોવા જાઓ તો આ જે મિશનમાં હતું 5 કિલોમીટર બંનેને દૂર રાખવાના છે, પછી ધીમે ધીમે એને ત્યાં નજીક લઈ જવામાં આવશે અને 3 મીટર સુધી ત્યાં આગળ એ જે આખી પ્રક્રિયા કરાવવાની વાત થઈ હતી એ આની અંદર આપણને જોવા મળી હતી. તો સેમ અહીંયા એ જ થશે. આઈએસએસ જે છે એ પોતાની જગ્યાએ સ્થિર રહેશે, પરંતુ આ યુનિટ જે છે એ મૂવેબલ છે, એ ત્યાં આગળ ધીમે ધીમે આઈએસએસ તરફ પહોંચશે અને એક્ઝેક્ટ અહીંયા પહોંચ્યા પછી આનો આ જે ભાગ છે એ એકબીજા સાથે ત્યાં જોડાઈ જશે. જોડાઈ ગયા બાદ અહીંયાથી ઢાંકણ ખોલીને એકબીજામાં આ જે વસ્તુની અરસપરસ કરવાની હશે એ કરી શકશે. અહીંયા કોઈ પણ સામગ્રી પણ હોઈ શકે, એટલે કે મટીરિયલ હોઈ શકે, અથવા તો ક્યારેક ક્યારેક હ્યુમન સાયન્ટિસ્ટ એટલે કે જે મનુષ્યને પણ ત્યાં આગળ મોકલવામાં આવે છે, એટલે કે ત્યાં હ્યુમન પણ એમાં હોઈ શકે, બરોબર? આ વસ્તુની ત્યાં વાત કરવામાં આવેલી છે. એના વિશે આપણે ડીપમાં જોઈએ તો ઇસરોએ ડિસેમ્બર 2024માં પીએસએલવી C60, હમણાં જેની વાત કરી એ જ વસ્તુ તમને અહીંયા બતાવેલું છે. એક ચેઝર છે, એક ટાર્ગેટ છે, એની ત્યાં આગળ વાત કરવામાં આવશે, બરોબર? હવે અહીંયા જે વાત કરી છે કે આ સિદ્ધિ ભારતને અવકાશ ડોકિંગમાં નિપુણતા મેળવનાર ચોથા રાષ્ટ્ર તરીકે સ્થાન આપશે, જે અદ્યતન અવકાશ મિશન માટે મહત્વપૂર્ણ ક્ષમતા છે. તો આપણે કયું રાષ્ટ્ર બન્યા છે? તો કે ચોથું રાષ્ટ્ર બન્યા છે. આના પહેલા કોણ હતા? તો આના પહેલા તમે જોવા જશો તો પહેલું તમને ફર્સ્ટ જોવા મળશે અમેરિકા, બરોબર? આ ફર્સ્ટ તમને જોવા મળશે અમેરિકા. અમેરિકાએ આવા પ્રયોગો 1966માં કરી દીધા હતા, બરોબર? એના પછી જે વારો આવે છે એ આવશે યુએસએસઆર નો.
જેને હાલમાં આપણે રશિયા તરીકે ઓળખીએ છીએ, બરોબર? તો એ વખતે રશિયાનું ત્યાં, સોરી, યુએસએસઆર એ વખતે સંગઠિત રાષ્ટ્ર હતું, બરોબર? તો એને યુએસએસઆર તરીકે ઓળખવામાં આવતું. અત્યારે એમાંથી અલગ અલગ દેશો અલગ થયા એટલે એનો સૌથી મોટો ભાગ જેને આપણે રશિયા તરીકે ઓળખીએ છીએ. તો સેકન્ડ જે ક્રમ હતો એ યુએસએસઆર નો હતો, જેણે 1967માં આ પ્રક્રિયા પૂર્ણ કરી દીધી હતી, એટલે કે ડોકિંગ એમને પણ ત્યાં સક્સેસફુલી કરી દીધું હતું. એના પછી જે ત્રીજું રાષ્ટ્રની વાત કરવામાં આવે, જે થર્ડ છે, એ તમને જોવા મળશે ચાઇના, જેને આપણે ચીન તરીકે પણ ઓળખીએ છીએ, બરોબર? તો આ ચીનની વાત કરીએ, ચીને પણ 2 નવેમ્બર, એક્ઝેક્ટ તારીખ જ તમને કહું, 2 નવેમ્બરને 2011ના રોજ એણે પણ આ ડોકિંગ માટેનું જે પ્રયોગ હતો સફળતાપૂર્વક પૂર્ણ કર્યો હતો, બરોબર? તો આ ત્રણ દેશો જોડે આ ક્ષમતા હતી, આ નિપુણતા છે. પછી શું હોય છે આની અંદર? તો આના પછીની જે પ્રક્રિયા આવે છે ને, એ પ્રક્રિયા આવે છે પેટન્ટની, એટલે કે તમે જે આ સિદ્ધિ મેળવી છે એ કઈ રીતે મેળવી છે એનું તમારે પેટન્ટ કરાવી દેવાની છે, તમારે આ કોઈની સાથે આને વહેંચવાની નથી, બરોબર? તો સેમ આ પેટન્ટ હોવાના કારણોસર આ દેશોએ કોઈ એમની જે ટેકનોલોજી હતી આપણી જોડે જે છે એ શેર કરી ન હતી, એટલા માટે આપણે પોતાની રીતે આખું મિકેનિઝમ ઊભું કરવું પડ્યું હતું અને ઊભું કર્યા બાદ આપણે પણ આ ટેકનોલોજીની પેટન્ટ હવે બનાવી દીધી છે, મેળવી દીધી છે, બરોબર? એટલે આ વસ્તુ ખૂબ જ ખાસ રહેશે ભારત માટે, ભારતના સ્પેસ ઇતિહાસ માટે પણ આ સૌથી મહત્વની ઘટના બની રહેશે. ઓકે, ડોકિંગ અને અનડોકિંગ. ડોકિંગમાં શું હતું કે એક યુનિટ 1 છે, યુનિટ 1 ને અને આ યુનિટ 2 છે, બરોબર? તો યુનિટ 1 ને યુનિટ 2 તરફ લઈ જઈને ત્યાં આગળ એમને જોડવા, આને કહીશું આપણે ડોકિંગ. હવે અનડોકિંગમાં શું? તો યુનિટ 1 અને યુનિટ 2 છે, બંનેને એકબીજાથી અલગ કરીને એકબીજાથી દૂર લઈ જવા, એને શું કહેવામાં આવશે? તો અનડોકિંગ તરીકે ઓળખવામાં આવશે. ઓકે, તો આ જે સફળતા આપણને મળશે એ સફળતા ભારતના જે આવનારા મિશન છે, જેમ કે ભારતીય અંતરિક્ષ સ્ટેશનની વાત કરવામાં આવે, બરોબર? એના પછી તમે જોવા જાઓ તો ઇસરોના ભાવિ પ્રયાસો તો કયા કયા હોઈ શકે? તો ચંદ્રયાન 4 જે આપણે કરવાના છે તો એ પણ આવી જશે, બરોબર? ગગનયાન આપણે કરવાના છે તો એ પણ આવી જશે. એ સિવાય ભવિષ્યના જેટલા પણ આપણે અવકાશ મિશનો કરવાના છે એ બધાની અંદર આ ટેકનોલોજીનો આપણે સારી રીતે ઉપયોગ કરી શકશું, બરોબર? નેક્સ્ટ એમાં જોઈએ તો નેક્સ્ટ ક્વેશ્ચન છે આપણો, કયો દેશ તેના ક્વોન્ટમ કોમ્યુનિકેશન પ્રયોગોને આગળ વધારી રહ્યો છે અને ક્વોન્ટમ સેટેલાઇટ્સ લોન્ચ કરવાની યોજના ધરાવે છે? ક્વોન્ટમ ટેકનોલોજીમાંથી નીકળેલો આ પ્રશ્ન છે, બરોબર? એમાં સેટેલાઇટ લોન્ચ કરવાની વાત થઈ રહી છે. ઓલરેડી તમે અહીંયા આગળ જવાબ તમને મળી પણ ગયો હશે. જવાબ આવશે અહીંયા ડી, ભારત. ઓકે, તો ભારત એનો ત્યાં જવાબ આવે છે. અહીંયા શું કરવામાં આવશે કે હાલમાં તમે બહુ ચર્ચિત સાયન્સ એન્ડ ટેકનોલોજીમાં એક પોર્શન આવે છે જેને આપણે આઈસીટી તરીકે ઓળખીએ છીએ, ઇન્ફોર્મેશન એન્ડ કોમ્યુનિકેશન ટેકનોલોજી, બરોબર? બીજું તમને જોવા મળશે સાયબર સિક્યોરિટી એ વસ્તુ પણ ત્યાં આગળ આવતી જોવા મળે છે. તો સૌથી મહત્વનો ભાગ આજે ક્વોન્ટમ ટેકનોલોજીની વાત કરીએ આપણે, તો સૌથી મહત્વનો ભાગ આની અંદર આવતો તમને જોવા મળશે. અને આ જ ક્વોન્ટમ ટેકનોલોજીનો ઉપયોગ કરીને જે આપણે ક્વોન્ટમ કી ડિસ્ટ્રીબ્યુશન એટલે કે QKD નામની પદ્ધતિનો ઉપયોગ જે કોમ્યુનિકેશન એટલે કે સંચાર માટે કરીએ છીએ, એ સૌથી સેફ, સૌથી સિક્યોર ગણવામાં આવે છે, બરોબર? જો હવે આજે QKD ની આપણે વાત કરી હતી, ક્વોન્ટમ કી ડિસ્ટ્રીબ્યુશન તરીકે આને ઓળખવામાં આવે છે. તો આ ક્વોન્ટમ કી ડિસ્ટ્રીબ્યુશન જે છે એ ડાયરેક્ટલી સેટેલાઇટ દ્વારા થાય, ઓકે, ડાયરેક્ટલી સેટેલાઇટ દ્વારા થાય એ પ્રકારે પ્રક્રિયા આખી ઉત્પન્ન કરવા માટે, ઊભી કરવા માટે આપણે પોતાના હવે આ પ્રકારના ક્વોન્ટમ સેટેલાઇટ લોન્ચ કરવાના છીએ, બરોબર? ક્યારે? તો કે 2026ની આસપાસ આપણે આવા સેટેલાઇટ લોન્ચ કરવાના છે. એટલે જ્યારે લોન્ચ કરશું ત્યારે ચર્ચામાં આવશે, પરંતુ હાલમાં યોજનાની વાત કરીએ તો ભારત એ તરફ આગળ વધી રહ્યો છે, બરોબર? એમાં આપણે ડીપમાં જોઈએ તો ભારત તેના નેશનલ ક્વોન્ટમ મિશન એટલે કે NQM ની વાત કરીએ, 2023માં જેની શરૂઆત થાય છે, બરોબર? તો એના દ્વારા ક્વોન્ટમ કોમ્યુનિકેશનના ક્ષેત્રમાં નોંધપાત્ર પ્રગતિ કરી રહ્યું છે, બરોબર? 2-3 વર્ષમાં, એટલે કે તમને વાત કરીએ એ પ્રમાણે કે 2026 સુધીમાં એક ક્વોન્ટમ ઉપગ્રહ લોન્ચ કરવાનું આપણે લક્ષ્ય રાખ્યું છે, જે ક્વોન્ટમ ફિઝિક્સ એટલે કે ક્વોન્ટમ ભૌતિકશાસ્ત્રનો ઉપયોગ કરીને સંદેશા વ્યવહાર સંકેતો, જેને આપણે ટૂંકમાં કોમ્યુનિકેશન સિગ્નલ્સ તરીકે પણ ઓળખી શકીએ છીએ, એને સેફ કરવા માટે, એને સિક્યોર કરવા માટે આ હેલ્પફુલ થતું આપણને જોવા મળશે. જે નેક્સ્ટ જનરેશન ટેકનોલોજી છે એમાં તે ભારતને મોખરાનું સ્થાન અપાવશે. અને જે હાલમાં જ જે વાત કરીએ એ પ્રમાણે કે QKD જે છે એ ઉપગ્રહોનો એક આવશ્યક ઘટક છે, જે કોઈ પણ છુપા પ્રયાસોને શોધીને બિનશરતી સુરક્ષા સુનિશ્ચિત કરે છે. મતલબ શું કહેવા માંગે છે કે અહીંયા તમે જુઓ, છુપા પ્રયાસો શોધીને એટલે કે શું? કે આ એક એક્સ પર્સન છે, એ વાય પર્સન જોડે કોઈ પણ મેસેજ ત્યાં મોકલી રહ્યો છે આ QKD પદ્ધતિનો ઉપયોગ કરીને. તો એક્સ પર્સન જ્યારે વાય પર્સનને મેસેજ મોકલી રહ્યો છે ત્યારે અહીંયા કોઈ ઝેડ નામની વ્યક્તિ એટલે કે થર્ડ પાર્ટી જે છે એ આની અંદર એને ત્યાં આગળ કે આ મેસેજ કયો છે એ જાણવા માટે ત્યાં ટ્રાય કરે છે. અને ત્યાં આગળ તમે સ્પષ્ટ ભાષામાં આપણે એને કહીએ તો એ જે તે મેસેજ છે એની સાથે છેડછાડ કરવાનો ટ્રાય કરે છે. તો એ જ્યારે આવો ટ્રાય થતો હશે ત્યારે આજે ક્વોન્ટમ કી ડિસ્ટ્રીબ્યુશન દ્વારા આજે ક્વોન્ટમ જે આખી જે પદ્ધતિ જે રચાયેલી છે, બરોબર, એની અંદર પોતાની રીતે એ ફેરફાર ત્યાં કરી દેશે અને જે તે વ્યક્તિ હશે ગમે તેટલા લેયર ક્રોસ કરીને એ હેક એને કર્યું હશે એ બધા પર પાણી એનું ફરી જશે, કારણ કે આ કી ચેન્જ થઈ જશે, બરોબર? તો સૌથી આ મહત્વની ઘટના આ છે. ઓકે, તો ગમે તેવો હેકર વચ્ચે ત્યાં બેઠો હશે, ગમે તે થર્ડ પાર્ટી ત્યાં બેઠેલી હશે, તો પણ એ આમાં સફળ થઈ શકશે નહીં. અને જે પણ એક્સ વ્યક્તિએ વાય વ્યક્તિને સંદેશો મોકલવાનો હતો એ સેફ અને સિક્યોર રીતે વાય વ્યક્તિ સુધી પહોંચી જશે. એટલે કે ટૂંકમાં આપણે કહી શકીએ કે એક સિક્યોર કોમ્યુનિકેશન, એક સુરક્ષિત સંચાર માટેનું જે માધ્યમ પૂરું પાડવાનું કામ કરશે એ આ ક્વોન્ટમ ફિઝિક્સ દ્વારા પોસિબલ થશે, બરોબર? તો એની વાત અહીંયા આગળ કરેલી છે. નેક્સ્ટ જોઈએ હવે તો જેની પહેલા પણ વાત કરી છે, આજે ખાસ એટલા માટે વાત કરવા જઈ રહ્યો છું કે આ જે કોર્સ છે એ હાલમાં ઓફર અંતર્ગત એની પ્રાઇસ ડ્રોપ કરવામાં આવેલી છે. તમે જોઈ શકો છો કે સાયન્સ એન્ડ ટેકનોલોજીની વાત કરીએ GPSC 1-2 માટે, ઓકે, જેમાં 50 માર્ક્સનું સાયન્સ એન્ડ ટેકનોલોજી પૂછાય છે. નાની એવી વાત નથી, બહુ મોટી એવી વાત આપણે એને કહી શકીએ. તો 50 માર્ક્સનું જે સાયન્સ એન્ડ ટેકનોલોજી પૂછાય છે એનું સરળ સમાધાન એટલે કે આ સાયન્સ એન્ડ ટેકનોલોજીનો કોર્સ છે, બરોબર? જેની મૂળ પ્રાઇસ તમે જોવા જાઓ તો 999 રૂપિયા છે, પરંતુ હાલમાં ન્યૂ યર ઓફર અંતર્ગત અને શરૂઆતના 100 વિદ્યાર્થીઓ માટે આ ઓફર રાખવામાં આવી છે, જેમાં આ કોર્સ તમને ફક્ત 699 રૂપિયામાં મળી રહેશે, બરોબર? 699ની અંદર તમને કઈ કઈ સગવડ મળશે તો એ બધી વિશેષતાઓ અહીંયા મેં તમને લખેલી છે. વિશેષતાઓ તમે શાંતિથી વિડીયોને પોઝ કરીને જોઈ લેજો. નીચે જે વાત કરી છે, હાલમાં આ કોર્સના રજીસ્ટ્રેશન ચાલુ થઈ ચૂકેલા છે, બરોબર? તો રજીસ્ટ્રેશનની પ્રોસેસ પણ ત્યાં આગળ આપેલી છે અને કોર્સને ખરીદવાની માહિતી પણ તમને અહીંયાથી મળી જશે. ત્યારબાદ sti પ્રિલિમ્સની એક્ઝામ લેવાઈ ગઈ છે, તો sti મેઇન્સના પણ કોર્સ લોન્ચ થયેલા તમને જોવા મળે છે. એની પણ જે વિશેષતાઓ વાત કરી છે, જે કોર્સ 999 રૂપિયામાં અવેલેબલ છે, બરોબર? અને લાસ્ટમાં જે યુપીએસસીની જે 2025ની જે પ્રિલિમ્સ આવી રહી છે, બરોબર, તો એના માટેનો કોર્સ પણ આપણે આ લોન્ચ કરેલો છે. તો એની પણ વિશેષતાઓ તમે અહીંયા આગળ જોઈ શકો છો અને એની ફીસ 2499 રૂપિયા રાખવામાં આવેલી છે, બરોબર? તો શરૂઆતી જે પહેલાથી પહેલાના ધોરણે જે પણ વિદ્યાર્થીઓ આવશે એ ઓફરનો લાભ લઈને આ કોર્સમાં જોઈન થઈ શકશે. બાકી જે વિદ્યાર્થીઓ જે છે એના માટે પછી આ ફીઝમાં પછી વધારો થતો આપણને જોવા મળશે. ઓકે, તો હાલમાં આજે ગોલ્ડન ચાન્સ હું કહી શકું, કારણ કે GPSC આજે 1-2ની જે પરીક્ષા આવી રહી છે એની અંદર ડીસી, ડીવાયએસપીની બધી પોસ્ટ પણ તમને ત્યાં આગળ જોવા મળશે, જે ઘણા બધા વિદ્યાર્થીઓનું સપનું હોય છે. ઓકે, નેક્સ્ટ આપણે જોઈએ તો ભારત નેપાળ સંયુક્ત સૈન્ય અભ્યાસ સૂર્યકિરણની 18મી આવૃત્તિ ક્યાં યોજાઈ હતી? બરોબર, સૂર્યકિરણની આપણે વાત કરીએ તો ભારત અને નેપાળ વચ્ચેનો આ સંયુક્ત સૈન્ય અભ્યાસ તમને જોવા મળે છે. બંને દેશોની આર્મી અહીંયા આગળ ભેગી થતી જોવા મળશે અને પછી એક્સરસાઇઝ કરતી, કવાયત કરતી આપણને જોવા મળે છે. ઓકે, તો અહીંયા તમે સ્પષ્ટ મેં હાલમાં તમને ઓલરેડી જવાબ આપી દીધેલો છે, બરોબર? તો ભારત અને નેપાળની વાત કરેલી છે, ક્યાં યોજાઈ હતી સ્પષ્ટ વાત એ કરેલી છે, બરોબર? તો એના પહેલા કયા ક્વેશ્ચન અને કયો આન્સર ત્યાં નીકળી શકે એની વાત કરીએ તો ભારત અને નેપાળ વચ્ચે થતી સંયુક્ત સૈન્ય અભ્યાસનું નામ જણાવો, તો કયું છે? સૂર્યકિરણ છે, બરોબર? આ વખતે એટલે કે 2024માં એની કઈ આવૃત્તિ યોજાઈ ગઈ? તો કે 18મી આવૃત્તિ. ત્રીજો પ્રશ્ન કંઈક આ રીતે અવળો ફરાઈને પૂછી શકે કે સૂર્યકિરણ નામની સંયુક્ત સૈન્ય અભ્યાસ કયા કયા દેશો વચ્ચે યોજાય છે? તો એમાં જવાબ શું આવી શકે? તો ભારત અને નેપાળ. ચલો, આજે 18મી આવૃત્તિની વાત આપણે કરેલી છે, એ કઈ જગ્યાએ યોજાઈ હતી એવો ક્વેશ્ચન અહીંયા આગળ બને છે. ઓકે, તો ચાર ઓપ્શન આપેલા છે, નેપાળ, ભારત, શ્રીલંકા અને બાંગ્લાદેશ. તો જવાબ આવશે એ નેપાળ. નેપાળ ખાતે આ 18મી આવૃત્તિ યોજાયેલી આપણને જોવા મળે છે. એના વિશે ડીપમાં જોઈએ તો આજે 18મી જે આવૃત્તિ હતી એ નેપાળના સાલઝંડી ખાતે યોજાતી આપણને જોવા મળી હતી.
જેની અંદર 11મી ગોરખા રાઇફલ્સ અને નેપાળ આર્મીની શ્રીજંગ બટાલિયનની આગેવાની હેઠળ ભારતીય સેનાના 334 જવાનો ભાગ લીધો હતો, બરોબર? હવે આ ભાગ લઈને શું કર્યું? તો એ બંને દેશોની જે સેના જે છે એ સેનાઓએ ભેગા થઈને મુખ્ય ક્ષેત્રો, એટલે કે આ જે કવાયત જે કરી છે એનું જે મેઇન એમ, જે મેઇન એનો હેતુ છે એ પ્રમાણે જંગલમાં યોજાતા યુદ્ધો છે, આતંકવાદ વિરોધી કવાયતોની વાત કરવામાં આવે, આપત્તિ સમયે જે રાહત કામગીરી કરવાની આવે છે તે વિશે પ્રશિક્ષણ મેળવવાની વાત છે તથા ઓપરેશનલ સજ્જતા વધારવા બંને રાષ્ટ્રો વચ્ચે લશ્કરી સહયોગને મજબૂત કરવા પર ભાર મૂક્યો હતો, બરોબર? તો આ એની વાત ત્યાં આગળ કરવામાં આવેલી છે. નેક્સ્ટ જોઈએ આપણે તો કયા દેશે દરિયાઈ માળખાકીય સુવિધાઓ અને દરિયાકાંઠાના આયોજનને વધારવા માટે સંયુક્ત હાઇડ્રોગ્રાફિક સર્વે માટે આઈએનએસ સર્વેક્ષક સાથે સહયોગ કર્યો? ચાર ઓપ્શન તમને આપેલા છે: મોરેશિયસ, સેશેલ્સ, માલદીવ અને શ્રીલંકા. અહીંયા આગળ જવાબ આવશે આપણો મોરેશિયસ, બરોબર? એની અંદર ડીપમાં આપણે જોઈ લઈએ તો આઈએનએસ સર્વેક્ષક જે છે એણે મોરેશિયસમાં એક સંયુક્ત હાઇડ્રોગ્રાફિક સર્વે હાથ ધર્યો હતો, જેમાં તેણે પોર્ટ લુઈસ પહોંચીને તકનીકી વિનિમય, એટલે કે અહીંયા આગળ જે વાત કરવામાં આવે છે ટેકનોલોજી ટ્રાન્સફરની આપણે કહી શકીએ છીએ, તો ટેકનોલોજી ટ્રાન્સફર અને જે તાલીમ જે છે, ટ્રેનિંગ છે, એ ટ્રેનિંગને ત્યાં પ્રોત્સાહન આપ્યું હતું, બરોબર? આ સર્વેનો જે હેતુ છે એ મોરેશિયસને મેરીટાઈમ ઇન્ફ્રાસ્ટ્રક્ચર, રિસોર્સ મેનેજમેન્ટ અને કોસ્ટલ પ્લાનિંગમાં મદદ કરવાનો છે. કેમ? કારણ કે આ જે વેસલ ત્યાં પહોંચ્યું છે એ વેસલની અંદર સ્પેશિયલી એમાં સોનાર લાગેલા છે. આ જે વેસલ છે એ પોતાની સાથે એક હેલિકોપ્ટર પણ કેરી કરે છે, જે ચેતક હેલિકોપ્ટર તરીકે આપણે એને ઓળખીએ છીએ, બરોબર? એ સિવાય આ સર્વેની અંદર ભાગ લેવા માટે એક એરક્રાફ્ટની પણ મદદ લેવામાં આવે છે અને આ એરક્રાફ્ટ ઉપર જે ખાસ મહત્વની વસ્તુ એ આવે છે કે એમાં લગાવેલું ત્યાં રડાર્સ, બરોબર? તો એ ત્યાં આગળ આવે છે. સોનારની ત્યાં આગળ વાત કરીએ આપણે તો સૌથી મહત્વનો ભાગ આ સોનાર ત્યાં ભજવતું જોવા મળશે. સોનારનો ઉપયોગ કરીને ભરતી અને ઓટ વિશેની પણ માહિતી, દરિયાની ઊંડાઈની માહિતી વાત કરવામાં આવે છે, એના જે દરિયા કિનારાના જે વિસ્તાર છે એના વિશેની જે ભૌગોલિક માહિતી, બરોબર? તો બધી જ માહિતી ત્યાં મેળવવામાં આવશે, જે ટોટલી રીતે મેરીટાઈમ ઇન્ફ્રાસ્ટ્રક્ચર વિકસાવવામાં મોરિશિયસને મદદરૂપ થઈ શકવા માટે સક્ષમ છે, બરોબર? એના પછી વાત કરીએ તો આજે મુલાકાત છે ભારતના સાગર વિઝન, જે સાગર વિઝન જે વાત કરીએ ને તો એનો હેતુ તમે જોવા જાઓ તો એ પ્રદેશમાં, એટલે કે જ્યાં દરિયા પ્રદેશની વાત કરવામાં આવે તો પ્રદેશમાં બધા માટે સુરક્ષા અને વૃદ્ધિનું વિઝનને પ્રકાશિત કરે છે અને પ્રાદેશિક સુરક્ષા અને વિકાસમાં ગાઢ સંબંધો અને સહયોગને પ્રોત્સાહન આપતા ભારત અને મોરિશિયસ વચ્ચેના દરિયા સહયોગને મજબૂત બનાવતું આપણને જોવા મળે છે, બરોબર? તો સૌથી મોટી અને મહત્વની ઘટના ઘટતી આપણને જોવા મળી છે કે વિશ્વના અન્ય દેશો પણ આપણે ટેકનોલોજીનો ઉપયોગ કરી રહ્યા છે પોતાના દેશના વિકાસ કરવા માટે, બરોબર? ધેન વાત જે કરેલી છે, જે તમને થોડી વાર પહેલા જ આપણે ફર્સ્ટ ક્વેશ્ચનમાં લગભગ આવી ગયું હતું, આ સ્પેડેક્સ મિશનની વાત છે, બરોબર? તો એ વખતે એની તૈયારી થઈ રહી હતી, પછી આ મિશન પૂર્ણ થઈ ગયું હતું, બરોબર?
તો એની જ વાત કરેલી છે. ડોકિંગ અને અનડોકિંગની પરીક્ષણની વાત કરી, જે આપણે અગાઉના પ્રશ્નમાં ઓલરેડી જોયેલું છે. આ પ્રશ્ન થોડીક અવળી રીતે પૂછવામાં આવેલો છે. નીચી પૃથ્વી ભ્રમણ કક્ષા, આના માટે મેં આગળના પ્રશ્નોમાં લો અર્થ ઓર્બિટ એટલે કે લિયો વર્ડનો ઓલરેડી યુઝ કર્યો હતો, બરોબર? તો આ વસ્તુ અહીંયા આગળ થતી જોવા મળશે, જે તમને મેં હમણાં કીધું ને કે યુનિટ 1 લઈ લો અને યુનિટ 2 લઈ લો, બરોબર? આ તમને જોવા મળે છે, એ છે PSLV C60 અને જે મિશનનું નામ છે સ્પેડેક્સ મિશન, બરોબર? ઓલરેડી આની ચર્ચા કરી દીધી છે અને આ વિશે પણ આપણે તમને વાત કરી દીધી છે, એટલા માટે વધારે એમાં નથી પડતા, તમે વાંચી લેજો, બરોબર? નેક્સ્ટ ક્વેશ્ચન છે આપણો, કયા દેશે વિશ્વની સૌથી ઝડપી હાઈ સ્પીડ ટ્રેન CR 450 નું અનાવરણ કર્યું? ચાર ઓપ્શન છે, ચીન, જાપાન, જર્મની અને ફ્રાન્સ, બરોબર? સૌથી હાઈ સ્પીડ ટ્રેનની વાત કરવામાં આવે એટલે આને ટૂંકમાં તમે બુલેટ ટ્રેન પણ કહી શકો છો, બરોબર? આ બુલેટ ટ્રેન જ છે એક પ્રકારની. તો અનાવરણ કયા દેશે કર્યું હતું એ તમારો ત્યાં પ્રશ્ન બને છે. ચાર ઓપ્શન તમને આપેલા છે, એમાંથી જવાબ આવે છે ચીન. ઓકે, ચીને આજે જાપાનના જે રેકોર્ડ હતા એ જાપાનના રેકોર્ડ તોડેલા છે અને ચીને હમણાં જે તાજેતરમાં એની જે નવી જે હાઈ સ્પીડ ટ્રેન લોન્ચ કરી છે, જેનું નામ છે CR 450, બરોબર? એ લોન્ચ કરેલું આપણને જોવા મળે છે, જે વિશ્વની સૌથી ઝડપી હાઈ સ્પીડ ટ્રેનનો એને ત્યાં આગળ દરજ્જો મેળવેલો છે, બરોબર? એના વિશે ડીપમાં આપણે જોઈએ તો ચીને જે CR 450 રજૂ કરી, જે વિશ્વની સૌથી ઝડપી હાઈ સ્પીડ ટ્રેન છે, જે 450 કિલોમીટર પ્રતિ કલાક, બરોબર, એટલે કે કિલોમીટર પર આવર, એટલે કે 450 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પહોંચવામાં એટલે કે જવા માટે સક્ષમ છે. એની સ્પીડની ત્યાં આગળ વાત કરેલી છે, બરોબર? તો એ જે ચીનની જે અગાઉની જે ટ્રેન જે છે CR 400 તરીકે એને ઓળખવામાં આવે છે. તો આ નવીનતા એટલે કે આજે નવીનતા જે થઈ છે, આજે નવું ઇનોવેશન જે થયું છે, એ CR 400 ફક્સિંગને વટાવે છે, એટલે કે એનો રેકોર્ડને તોડતી આપણને જોવા મળે છે તથા ઝડપ, ઉર્જા કાર્યક્ષમતા અને અવાજ ઘટાડવામાં નવા ધોરણો સેટ કરતી આપણને જોવા મળે છે. એટલે આના કરતા ખૂબ જ વધારે સારું એવું ઉન્નત એનું સંસ્કરણ આપણને જોવા મળે છે, એડવાન્સ એનું વર્ઝન આ જોવા મળે છે, બરોબર? CR 450ની વાત કરવામાં આવે તો તેના જે ચીનમાં તમે જોવા જશો તો 47,000 કિમીના હાઈ સ્પીડ રેલ નેટવર્કમાં એકીકૃત કરવાની યોજના સાથે ચાઇના રેલ ટેકનોલોજીને આગળ વધારવા અને કનેક્ટિવિટી સુધારવામાં આગળ વધી રહ્યું છે, બરોબર? તો એમાં ખૂબ જ મહત્વનું સારું એવું કામ એ ત્યાં કરી રહ્યું છે, જેનું આપણને સારું એવું પરિણામ હાલમાં જ આ ન્યૂઝમાં જોવા મળ્યું છે, બરોબર? નેક્સ્ટ એના પછી જોઈએ તો જે પાર્ટ 2 આપણો જે આવ્યો હતો, બરોબર, જે ડિસેમ્બરનો જે ભાગ 2 હતો, બરોબર, ભાગ 2 હતો, એની અંદર જે છેલ્લે આપણે પ્રેક્ટિસ ક્વેશ્ચન આપીએ છીએ, એવો પ્રેક્ટિસ ક્વેશ્ચન તમને જોવા મળ્યો હતો. એ છે ગ્લોબલ પોઝિશનિંગ સિસ્ટમ GPS એ કયા સિદ્ધાંત પર આધારિત છે? તો આમાં જવાબ આવશે આપણો બી, ત્રિપક્ષીય એટલે કે ટ્રાયલેટરેશન, એનો ત્યાં જવાબ રહેશે.
હવે આજના પ્રેક્ટિસ ક્વેશ્ચન ઉપર આવીએ આપણે. તો આજનો પ્રેક્ટિસ ક્વેશ્ચન છે, નીચેનામાંથી કયું માનવ શરીરમાં સંશ્લેષિત થાય છે જે રક્તવાહિનીઓને ફેલાવે છે અને રક્ત પ્રવાહમાં વધારો કરે છે? બરોબર, ચાર ઓપ્શન તમને આપેલા છે: Nitric oxide, nitrous oxide, nitrogen dioxide, nitrogen pentoxide. બરોબર, આ ચારમાંથી તમને જે જવાબ યોગ્ય લાગતો હોય, એ લાગતો હોય તો એ, બી લાગતો હોય તો બી, સી લાગતો હોય તો સી અને ડી લાગતો હોય તો ડી, એ તમારે નીચે કોમેન્ટમાં જણાવવાના રહેશે. બરોબર, કોમેન્ટમાં તમારે પોતાનો આ જવાબ એ, બી કાં તો સી, બી લખવાનું રહેશે. જેનો જવાબ સાચો હશે એની સામે હું હાર્ટની નિશાની આપી દઈશ. જેના જવાબની સામે હાર્ટની નિશાની જોવા મળે એમને સમજી જવાનું એમનો પ્રશ્નનો જવાબ આ સાચો છે. જે લોકોને હાર્ટની નિશાની જવાબમાં જોવા મળે નહીં એમને સમજવું કે આ આપણો જે જવાબ આપ્યો છે એ ખોટો છે, એના પર થોડું આપણે કામ કરવાની, આ ટોપિક પર થોડું કામ કરવાની અને થોડું વાંચવાની આપણે જરૂર છે. બરોબર, એ સિવાય જો હજુ સુધી પણ તમે અમારી સાથે જોડાયા નથી, આ વિડીયો તમે જોયો, વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરીને સબસ્ક્રાઇબ ચોક્કસથી કરજો અને સાથે સાથે બેલ આઇકોન પણ દબાવી દેજો, જેથી કરીને આવનારા નવા વિડીયોની અપડેટ તમને સમયસર મળતી રહે. બરોબર, આ જે સંપૂર્ણ જે લેક્ચર હતું એ લેક્ચરની જો તમારે પીડીએફ મેળવવી હોય તો એ પીડીએફ તમને આપણી ટેલિગ્રામ ચેનલ છે HK GPSC, બરોબર, એમાંથી તમને મળી રહેશે. સિમ્પલી તમે ટેલિગ્રામ પર જશો અને જઈને HK GPSC search કરશો તો આ લોગોવાળી તમને અમારી ચેનલ જોવા મળશે. બરોબર, એ ચેનલ પર આ વિડીયોની લિંક તથા આ પીડીએફ પણ સાથે જ ત્યાં શેર કરી દેવામાં આવનાર છે. બરોબર, એ સિવાય અમે ઇન્સ્ટાગ્રામ પર પણ ઉપલબ્ધ છીએ, જેમાં બે તમને આઈડી જોવા મળે છે, એક તો HK GPSC અને બીજી મારી પોતાની HK sir તરીકે. બરોબર, HK GPSC સાથે તમે જોડાવા માંગતા હો તો સિમ્પલી ઇન્સ્ટાગ્રામ પર જઈને HK GPSC તમે સર્ચ કરીને અમને ફોલો કરી શકો છો, તથા મારી સાથે જોડાવા માંગતા હોવ તો હરપાલસિંહ 2807 તમે સર્ચ કરીને મારી સાથે જોડાઈ શકો છો, મને ફોલો કરી શકો છો. આ બંને જે આઈડી છે એમાં સ્ટોરીઝની અંદર પણ અમે ઘણીવાર પ્રશ્નો અથવા તો આવનારા નવા વિડીયો અથવા તો આવનારી નવી બુક્સની માહિતી શેર કરતા હોઈએ છીએ, જેથી કરીને અહીંયાથી પણ તમને અપડેટ મળી રહે. ઓકે, તો મળીએ હવે આવતા અઠવાડિયે નવા ભાગ સાથે જાન્યુઆરીના. બરોબર, ત્યાં સુધી કોઈ પરીક્ષા તમારી આવતી હોય તો એના માટે તમને ઓલ the best, અને વાંચતા હો તો વાંચવા માટે તમને શાંતિથી વાંચો. મળીએ આવતા અંકે હવે. જય હિન્દ, જય ભારત.